હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજા? આમ ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા શક્તિભાઈ આમ જોરિયા ગાયોને તગડે, વહેલા આવી જાય એટલે ગાયું. અને આ જો ખામડે વાડે આવી છે.
તું તો બોલો, હેલી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં હો?
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખેતર. બધા જો આ સહેલો અમારે
હેલો, જો આ અમારું ટ્રેક્ટર છે. સારું છે કે નથી સારું? તમે લીધું શું છે?
અને આખું ખેતર અમારું. અને મારા બાપા અને શક્તિભાઈ કામ કરે. આપણે ઘડી ઘડી કામ કરે એટલે તમને મળીએ. તો ફેમિલી, જો આપણે કામ કરી કરીને જો થોડા હાથ થઈ ગયા. અને પાણી પીવા આવ્યા છીએ. જોવા પાણી લાવ્યા અને કરીશું. અને આ ટ્રેક્ટર આપણું. અને મારા બાબા ઓલો પણ ખાડો ઓલો બુરે. હા જો આ ખાડો બુરે. તો હું અને શક્તિભાઈ બે પાણી પીવા આવ્યા છીએ. અને હા મેં તમને કંઈક દે
બધાને લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અને ચેનલમાં નહીં આવે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો, એટલે કરજો. બધાને બાય બાય.
તો સામે જો રોડ છે, તમને દેખાતો હશે, દેખાણો જો અડતો જ રોડ છે આપણે. શેડ તો પણ આઘો લાગે. અને આપણે પાણી આવી ગયું. અમે લેવો પાણી પી લીધું છે ને હવે આપણે કામ કરવા જઈએ. હાલો શક્તિભાઈ,
હાલો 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 હાલો,
હવે આપણે જવી કામ કરવા.
પાણી આપતા હું.
પાણી આપવા જાય મારા બાપા.
હાલો હાલો.
હાલો બાપાને આવી ગયું. બુરો છે આપણે જો. એટલે આપણે હાલતા થઈ ગયા. જો મારા શક્તિ ફાઇનલી આપણે બધી જશે વાળે. જો ટ્રેક્ટર હા ફેમિલી, જો આપણે કામ કરીને બેસી ગયા છીએ એટલે. અને જો શક્તિભાઈ ચા દેવા જાય મારા પાપાને. અને બપોરનો તડકો બહુ થઈ ગયો છે, તમે જો બહુ તડકો. અને આ છે અમારો પાડો અને આ છે અમારી ગાય.
એવું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઓલા ઘરે જવાનું છે આપણે. ફેમિલી જો જમવા બેસી ગયો છું, તમને બતાવું છું. બટેકાનું શાક, ભાખરી અને બટેકાનું શાક તો ખાઈને ખાઈ લઈએ. ફેમિલી જો હું સુઈ ગયો છું અને અમારા સાહિલભાઈ આવ્યા જો, અને આપણે ખાઈને ઊભા થઈ ગયા છીએ. પંખો ચાલુ કરી દીધો છે અને સાહિલભાઈ
શું કરો તમે?
શું કરવાનું કહે છે, અને એમને ખાવાનું બાકી, કેમ કે એ કેટલા વાગે જો આટલા વાગે ખાય, એટલા વાગે એક વાગે. હવે એક વાગ્યો એટલે આવીને બપોર આવશે પછી ખાશે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ખાન લગીન. ફેમિલી અમારે સાહિલભાઈ વહી ગયા છે જો, અને એન્કોની રૂમમાં મારા ભાઈ છે, એન્કોની રૂમમાં, અને હું એન્કોની રૂમમાં બેઠો હું પંખો પંખો ચાલુ કરીને ફોનમાં જોઉં છું. અને બહાર તડકો બહુ થઈ ગયો છે, જો બહુ તડકો થઈ ગયો છે. અને અત્યારના વાગી રહેશે એક ને ત્રીસ થવા આવી છે, ફોનમાં મેં જોયું અત્યારે. તો હમણાં શક્તિભાઈ આવે છે આપણે, તો કન્ટિન્યુ રૂમમાં રહેજો. ફેમિલી અમારા શક્તિભાઈ આવી ગયા છે. અમારા શક્તિભાઈ ખાય આવતા રહ્યા છે તડ આવા તડકાના.
કેમ છો? મજા મજામાં?
ફેમિલી આ બ્લોગ શેનથી ઉતરી કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને આ શક્તિભાઈ જો ને અને એ બ્લોગ ઉતર્યા છે તમે જો ટ્રાયપોડથી, ટ્રાયપોડ તમે જોયો જ હશે ફોનમાં, તો તમારે જોવો હોય તો બતાવી દઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં. ફેમિલી તમને ખબર હશે કે અમે નવું વસ્તુ લાવ્યા હતા એ તમને બતાવી. જો આ વસ્તુ છે આપણે ટ્રાયપોડ, વીડિયો બનાવવા બહુ ઉપયોગી છે તમારે. જો તમને ખોલીને બતાવી, પહેલાં સાઈડ સાઈડનું ખોલી નાખવાનું અને પછી તમારે છે ને આ આવી રીતનું ઉભા રહો, લાઇટ ચાલુ કરી દો તમને. જો આવી રીતનું હોય અને આમ ઓલું કરવાનું, અને અમારે શક્તિભાઈ કરશે. ફેમિલી આપણે જો કરી નાખ્યું છે, જો તમને બતાવવા અને તમને એક જાદુ બતાવવા એન્કલ લાવીને, કારણ કે ઉપર પંખો છે તો તમને બતાવું જાદુ. જો આપણે આમ હરખું કરી નાખ્યું, આમ ઊંચું કેવડું ઊંચું થયું. હજી તો હજી મેન વસ્તુ બાકી જ છે. હજી આપણે હજી એનાથી ને ઊંચું કરવું તો આપણે હવે બીજી ચકડી આવે એને ઓલું કરવી પડે, અને એને આમ કરીને આમ આ ઊંચું થઈ ગયું. આપણે એટલો વીડિયો ઉતાર્યું કે આમ આપણે લગ્નમાં જઈએ તારે વીડિયો ઉતારી કે ભાઈ આપણે પાછું ફિટ કરી મૂકી દેવી. આમ આવી રીતના હેઠે ઉતારીને તમારે ચકડી આમ ફેરવી નાખવાના અને વાંકી દેવાનું, જગદાને હેઠે જવા દેવાનું આમ. અને પછી બીજી ચકડી વાંકી દેવાની. પછી આ ચકડી ખોલીને પછી તમારે છે ને આ પગ રાખવાનો અને આના ઉપર આમ ઉપરની સાઈડ ખેંચવાનું. આમ તો ઉપરની સાઈડ નહીં ખેંચવાનું, આવી રીતના ઉપરની સાઈડ ખેંચવાનું આમ. જો આવી રીતનું થયું. જો ફેમિલી આપણે જો ફેફસી આવી ગઈ છે અને અમારા
હાલો ફેફસી ખાવા બધાને.
બ્રધર્સ
હાલો ફેફસી ખાવા. આ ઉનાળાની ફેફસી ખાવાની બહુ મજા આવે અમને.
ફેમિલી અમે જ આવી છીએ વાળે. જો અમારા સાહિલભાઈ, શક્તિભાઈ, આ છે અમારું ગામ. ફેમિલી આપણે જો પગી ગઈ છીએ વાળે. જો
ગરમી બહુ બહુ ગરમી થાય છે.
બહુ ગરમી થાય છે,
પરસેવો નકરો વળી ગયા, શું કરવું હવે?
હા, એટલે વાદળ છે, થોડાક વરસાદ આવી જાય થોડોક.
વરસાદ આવી જાય થોડો ખારો.
અમારે ઓલો જો ઠેર ઓલો દડો લે, દડો લેવા જશે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. માનું ભાઈ ક્યાં ગયા છે એ તમને બતાવીશું. ફેમિલી જો આપણે ખાવાનું આવી ગયું ને આપણે જો ખાવાનું પડ્યું છે અને બહુ વાદળ આવી ગયું છે. ચાંદા દાદા આવી ગયા, ચાંદા મામા. એટલે કેવડું વાદળ વાદળ છે. જમવાનું આવી ગયું છે. જો મઠે આ કેરી અને હાકર પડી છે અને અમારે બેન બેઠા. અને આજ તો ભાવનગર ગયા હતા એ શિહોર અને અહીંયા રોટલી છે. અને હવે કાલના બ્લોગમાં તમને મળ્યું તો અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એક લાઈક કરી નાખજો આ બ્લોગ માટે. તો બધાને કાલના બ્લોગમાં મળીએ. સબસ્ક્રાઈબ કરતા જજો.